સુરતના પુણા ગામમાં વહેલી સવારે ગેસનો બાટલો બ્લાસ્ટ થતા 6 લોકો દાઝ્યા. તમામને સારવાર માટે તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે સ્મીમેર હોસ્પિટલ લઈ જવાયા. પુણા ગામ વિસ્તારમાં આવેલ નાલંદા સ્કૂલની સામે રાધેકૃષ્ણ સોસાયટીના એક ઘરમાં ગેસનો બાટલો બ્લાસ્ટ થયો હતો. ગેસનો બાટલો બ્લાસ્ટ થતાં મોટો અવાજ આવ્યો હતો, જેથી સ્થાનિકો જાગી ગયા હતા. લોકોએ જોયું કે ઘરમાં કંઈ થયું છે. આગના ચમકારા જોતા તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરી હતી, જેથી ફાયર વિભાગ અને પોલીસનો કાફલો ત્યાં આવી પહોંચ્યો હતો. Reporter Prashant Patel, AB48 News, Bardoli.
મારું નામ દિલીપભાઈ છે. સવારમાં 6:17થી 20ની વચ્ચે આવો ધડાકાનો અવાજ આવ્યો હતો ને 108માં રિંગ કરીને માણસોને નીચે ઉતારીને એમને એમ્બ્યુલન્સમાં બેસાડી દીધા હતા.
કેવો અવાજ લાગ્યો તમને?
આપણે જે નોર્મલી કંઈક ટાયર કે ટ્યુબ ટાયર ફાટ્યું હોય એના જેવો જ ધડાકો થયો હતો. તો એમ સ્ટાર્ટિંગમાં તો એવું જ લાગ્યું હતું કે કોઈકનું સબસ્ટેશન ડીપી ફાટ્યું હોય ને એવું લાગ્યું હતું, આજુબાજુમાં કંઈક ફાટ્યું હશે એવું. પછી એ બહાર નીકળીને જોયું ત્યારે ખબર પડી કે સામેના મકાનમાં આપણે ધડાકો થયો છે. એટલે પછી માણસો બહાર નીકળ્યા એટલે એમને પછી 108માં બોલાવીને મોકલી દીધા.
કેટલા વ્યક્તિઓ હતા?
6 વ્યક્તિને ઈજા થઈ છે.